દેવગઢ બારિયા વોર્ડ નંબર 2 અને 3ના અપક્ષ સભ્યોએ વિકાસના પ્રશ્નોને લઈને પાલિકા સમક્ષ રજૂઆત કરી. દેવગઢ બારિયા નગરપાલિકાના વોર્ડ નંબર 2 અને 3ના અપક્ષ સભ્યોએ વિકાસના પ્રશ્નોને લઈ પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર સમક્ષ લેખિતમાં રજૂઆત કરી છે. અપક્ષના સાત સભ્યોએ વોર્ડના વિસ્તારોમાં જરૂરી વિકાસ કાર્યો ન થવાના આક્ષેપ સાથે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. રજૂઆતમાં જણાવ્યું હતું કે વોર્ડ નંબર 2 અને 3ના વિસ્તારોમાં વિસ્તૃત વિકાસ કાર્યો હજુ બાકી છે. ખાસ કરીને કાપડી વિસ્તારમાં સમયસર સફાઈ ન થવાને કારણે નાગરિકોને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. કાપડી વિસ્તારમાં સફાઈ કર્મચારીઓની સંખ્યા વધારવા અને પ્રાથમિક શાળાની આસપાસની ઝાડી ઝાંખરા દૂર કરવા માટે પણ પાલિકા સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વોર્ડમાં મોટાભાગે મુસ્લિમ વસ્તી હોવાથી હાલ ચાલી રહેલા પવિત્ર રમજાન માસના અવસરે રોજ પાણીની વ્યવસ્થા કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી છે. પાલિકા પ્રમુખે રજૂઆત સ્વીકારીને નગરના કોઈપણ વિસ્તારમાં વિકાસથી કોઈપણ નાગરિક વંચિત ન રહે તે માટે તાત્કાલિક પગલાં લેવાની ખાતરી આપી છે. અપક્ષના સભ્યોએ પાલિકાના તંત્રને તાકીદ કરી છે કે યોગ્ય સમય મર્યાદામાં કાર્યવાહી કરીને વોર્ડના નાગરિકોને જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં આવે.